ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે Navsari જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિને લઈ જિલ્લા વહીવટી તંત્ર દોડતું થયું હતું. અચાનક વધેલા જળસ્તરને લીધે નીચાણવાળા વિસ્તારમાં રહેતા રહીશોના જીવ પડીકે બંધાયા હતા. છેલ્લા સતત 24 કલાકથી ડાંગ જિલ્લામાં પડી રહેલા અવિરત વરસાદને પગલે Navsari જિલ્લાની અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીના જળસ્તરમાં અચાનક વધારો જોવા મળ્યો હતો. બપોરે 2 વાગ્યાના સમય દરમિયાન પૂર્ણા નદીની સપાટી માત્ર 10 ફૂટ હતી, જે અચાનક વધીને બપોરે 4 વાગ્યે 23 ફૂટ જોવા મળી હતી. માત્ર 2 કલાકમાં 13 ફૂટથી વધુની આવક પૂર્ણા નદીમાં જોવા મળતા જિલ્લા વહીવટી તંત્ર સહિત પોલીસ તંત્ર પણ દોડતું જોવા મળ્યું હતું. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં રહેતા રહીશોને પોલીસની મદદ લઈ સલામત સ્થળે ખસી જવા માટે જણાવવામાં આવ્યું હતું. અંબિકા નદીમાં અચાનક વધેલા જળસ્તરને કારણે અંબિકા નદીમાં રેતી કાઢવા ગયેલી એક ટ્રક પાણીના પ્રવાહમાં તણાઈ જવા પામી હતી. જ્યારે નવસારીના પૂર્ણા નદીમાં પાણીની આવકના સતત વધારો થતા પૂર્ણા નદીના કિનારે રહેતા રહીશો અને માછીમારોનો વ્યવસાય કરતા માછીમારો દ્વારા પોતાની હોડીઓ પૂરના પાણીથી દૂર ખસેડી લેવાની ફરજ પડી હતી. આ ઉપરાંત Navsari શહેર સહિત કાલિયાવાડી, કાછિયાવાડી, કબીલપોર, કસબાપાર, આમરપોર, આમરી, માણેકપોર વગેરે ગામના નીચાણવાળા વિસ્તારના રહીશોના જીવ પડીકે બંધાયા હતા. આ વર્ષે સતત ત્રીજી વખત પૂરની ભયાનક સ્થિતિનો સામનો કરી રહેલા નીચાણવાળા વિસ્તારના રહીશોના ચહેરા ઉપર સતત ભયની લાગણી જોવા મળી હતી. Navsari જિલ્લામાં ફરી પૂરની પરિસ્થિતિને લઈ જિલ્લા વહીવટી તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું હતું.
Navsari જિલ્લામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે પૂર્ણા, અંબિકા અને કાવેરી બંને કાંઠે વહેતી થઈ છે. ત્યારે પૂર્ણા નદી Navsari શહેરની અંદર ત્રીજી વખત રેલ આવી છે. ત્યારે પૂર્ણા નદીની જો વાત કરવામાં આવે તો પૂર્ણા નદીની જળસ્તર સપાટી જે 26 ફૂટ પર વહી રહી છે. પ્રશાસન દ્વારા નીચાણવાળા વિસ્તારોને ખાલી કરાવવાની જે તજવીજ છે તે હાથ ધરી છે. Navsari પોલીસ પ્રશાસન પર ચુસ્ત બન્યું છે. જે અધિકારીઓ છે તે પૂર્ણા નદી પર પ્રશાસન દ્વારા ચુસ્ત તૈનાત કરવામાં આવ્યું છે. પોલીસ પ્રશાસનને પણ જે પૂર્ણા નદીના પ્રવાહની જો વાત કરવામાં આવે તો ધસમસતો પ્રવાહ છે અને 2.5 કલાકની અંદર 26 ફૂટની સપાટી પર પાણી પહોંચી ચૂક્યું છે. ત્યારે Navsari શહેરની અંદર નીચાણવાળા તમામ જે વિસ્તારો છે તે લોકોને ખસેડવા માટે તંત્ર એલર્ટ બન્યું છે. ત્યારે કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પ્રશાસન ચુસ્ત બન્યું છે. અંબિકા નદીની અંદર નરેશભાઈ, જે ગણદેવીના ધારાસભ્ય છે નરેશભાઈ, તેમને મુલાકાત લીધી છે. મહુવાની સપાટી 32 ફૂટ પર વહી રહી છે, ત્યારે પૂર્ણા નદીની સપાટી જે 26 ફૂટ પર વહી રહી છે અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે અને નીચાણવાળા વિસ્તારો ખાલી કરવામાં આવ્યા છે. પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કરી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પૂર્ણા નદી હાલ બંદેવ કાંઠે વહી રહી છે. Minesh Selar, NTC News, Navsari.
Bureau report, NTC News, Navsari.